ભૂતકાળમાં ક્ષત્રિય સમાજ સાથે જે પણ ઘોર ઉપેક્ષા કરવામાં આવી છે, ભવિષ્યમાં એ ઘોર ઉપેક્ષાઓના જે પ્રહારો થયા છે એ પ્રહારોનું
એ આપણે વિવેકભાઈએ
बुला ले रहे उसको पीसी में, उसमें तरह में क्या प्रेस नोट लाने में।
પુનરાવર્તન ના થાય એને સુનિશ્ચિત કરવા માટે તમામ જે ક્ષત્રિયો છે gujarat ના એ એક મંચ ઉપર આવી રહ્યા છે અને એના પર મંથન કરીને
रिंग मारो पंडित जी उसको।
લાઈટ બંધ કરો.
ભવિષ્યમાં આ તમામ જે જેટલી પણ વ્યવસ્થાઓ જે થઈ છે એને રોકવાનું કાર્ય કરવા જઈ રહ્યા છે.
એસી ચાલુ છે.
तुम भी खड़ा हो पीछे, खड़ा हो पीछे, आ जाओ।
આપને જણાવવા માંગુ છું કે વર્ષોથી રાજકીય ક્ષેત્રે
આવી જા, આવી જા, ખુરશી લઈ લે.
जल्दी आना चाहिए। क्या भाई, मीडिया को अटेंड करना चाहिए।
ક્ષત્રિય સમાજની ઘોર ઉપેક્ષા થાય છે, એક એ કારણ છે.
क्या क्या काम है? छोड़, 10:30 मीडिया उधर से आके बैठना चाहिए, व्यवस्था देनी चाहिए मीडिया की सारी।
બીજું કારણ છે કે જે ભાજપાના વરિષ્ઠ મંત્રી દ્વારા ક્ષત્રાણીઓ વિશે નિંદનીય ટિપ્પણી કરવામાં આવી હતી, એ પછી સમાજે ટિકિટ રદ કરવાની માંગ કરી પણ ટિકિટ રદ
तो पता नहीं है क्या पहली बार कर रहा है प्रेस कॉन्फ्रेंस? ये तो नया
એ આપણે વિવેકભાઈએ એ આપણે gujarat
કરવામાં આવી નહીં. અને એ પછી જ્યારે અમે લોકો મેદાને ઉતર્યા તો અમારી જે પાઘડી છે એનું અપમાન કરવામાં આવ્યું. એની સાથે સાથે જ્યારે અમે યાત્રા માટે ઘોષણા કરી, ક્ષત્રિય મહાસંમેલનની યાત્રા માટે નીકળ્યા, તો જે કંપની છે અમારી, એ કંપનીનું લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું.
न्यूज़ लगती है ना।
એટલે લગાતાર આ સરકાર જે gujarat સરકાર છે, જે ભાજપાની સરકાર છે, ક્ષત્રિય સમાજ ઉપર પ્રહારો ઉપર પ્રહાર કરી રહી છે. એ પ્રહારોને રોકવા માટે અમે આ સંમેલનનું આયોજન કર્યું છે કે ભવિષ્યમાં આ બધા પ્રહારોનું પુનરાવર્તન ના થાય એ રોકવાનું અમારું દાયિત્વ છે.
पानी आजा आजा बेटा आजा,
એ દાયિત્વનું નિર્વહન કરવા માટે અમે આ જે સંમેલનનું આયોજન કરવા જઈએ, એ સંમેલનમાં ગરાસદાર, કાઠી, કરડિયા, નાડોદા, હાઠી, માઈયા, જાગીરદાર અને જે સમસ્ત ક્ષત્રિય ઠાકોર ક્ષત્રિય સમાજ છે એ પણ ઉપસ્થિતિ આપવા જઈ રહી છે.
अमरीश जी आओ।
આખા ભારત વર્ષના જે સામાજિક મોટા આગેવાનો છે એ પણ એક સંમેલનમાં આવવા માટે તૈયાર છે ને એ પણ આવવાના.
ले रहे उसको पीसी में, उसमें तरह में क्या प्रेस नोट लाने में। रिंग मारो पंडित जी उसको।
લાખોની સંખ્યામાં એ દિવસે ત્યાં ક્ષત્રિયો ઉપસ્થિત થવાના છે.
લાઈટ બંધ.
આજે હું સુરતની યાત્રા ઉપર છું, આમંત્રણ યાત્રા લઈને આવ્યો, ચોખા કંકુ લઈને આવ્યો છું. મારા જે ક્ષત્રિય સમાજના જે લોકો છે એમને ગામડે ગામડે જઈને આમંત્રિત કરવા આવ્યો છું અને
એ આપણે વિવેકભાઈએ એ આપણે
बुला ले रहे उसको पीसी में, उसमें तरह में क्या प्रेस नोट लाने में।
આખા gujaratના તમામ જિલ્લાઓમાં અમારી યાત્રાઓ ચાલુ છે. એટલે સંખ્યા બહુ મોટી રહેવાની છે અને તમામ ક્ષત્રિય એટલે તમામ ક્ષત્રિયો
रिंग मारो पंडित जी उसको।
લાઈટ બંધ કરો.
gujaratના 31% ક્ષત્રિયો gujarat સરકારના ચોપડે બોલે છે, એ તમામ 31% ક્ષત્રિયો 22 ડિસેમ્બરના રોજ એ મંચ ઉપર આવવાના છે.
એસી ચાલુ છે.
પુષ્પા જે ફિલ્મ છે એ ફિલ્મમાં શેખાવત, ભંવરસિંહ શેખાવતને એક પાત્ર,
तुम भी खड़ा हो पीछे, खड़ा हो पीछे, आ जाओ।
આવી જા, આવી જા, ખુરશી લઈ લે.
हाँ जल्दी आना चाहिए।
એ શેખાવત શબ્દનું લગાતાર ઇન્સલ્ટ કરવામાં આવ્યું છે,
क्या भाई, मीडिया को अटेंड करना चाहिए। क्या क्या काम है?
મેં તો આ
छोड़, 10:30 मीडिया उधर से आके बैठना चाहिए, व्यवस्था देनी चाहिए मीडिया की सारी।
એને છે ને એને અપમાનિત કરવામાં આવ્યું છે, એને અભદ્રતાથી એને પ્રસ્તુત કરવામાં આવ્યું.
तो पता नहीं है क्या पहली बार कर रहा है प्रेस कॉन्फ्रेंस?
તો પુષ્પા ફિલ્મના જે નિર્માતા નિર્દેશક છે એ નિર્માતા નિર્દેશકને કરણી સેના એના ઘરમાં ઘૂસીને જવાબ
ये तो नया।
એ આપણે વિવેકભાઈએ એ આપણે gujarat
આપવા માટે તૈયાર છે. અને હું આપના માધ્યમથી તમામ કરણી સેનાને કહેવા માંગુ છું, જ્યાં તમને આ નિર્માતા નિર્દેશક દેખાય એને આપણે ઠુકાઈ કરવાની છે. કારણ કે બહુ થયું, વર્ષોથી ક્ષત્રિય સમાજનું અપમાન વિચારોની અભિવ્યક્તિની આઝાદીના નામે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી દ્વારા કરતા આવ્યા છે. હવે આ અપમાન અમે બરદાસ્ત નહીં કરીએ. તમે ભંવરસિંહ નામનો ઉપયોગ કર્યો, અમે ક્યાં ના કીધું છે? ફિલ્મનો વિરોધ નથી, વિરોધ છે એ શબ્દ જે શેખાવત જાતિ છે ક્ષત્રિયોની, એ જાતિનું જે અપમાન કરવામાં આવ્યું છે એ અપમાન બંધ કરવામાં આવે. આ શબ્દ છે ને એ ફિલ્મમાંથી તુરંત કાઢવામાં નહીં કાઢે તો પછી કરણી સેના પદ્માવત વખતે પણ પોતાનું આક્રમક સ્વરૂપ બતાવી ચૂકી છે. અને જો પુષ્પામાં આ અમને ન્યાય નહીં મળે તો પુષ્પામાં પણ અમે દરેક ક્ષેત્રમાં દરેક મોરચા પર અમે કાર્ય કરવા માટે તૈયાર છીએ.